નમસ્કાર, હું છું જાનવી અને આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. તો આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો visnagar શહેરના દરબાર રોડ ઉપર આવેલી શ્રી શાંતાબાઈ મહાસુખભાઈ સાર્વજનિક મહિલા પુસ્તકાલય વિસનગરનો હિરક મહોત્સવ ઉજવાયો હતો, જેમાં શહેરના દરબાર રોડ ઉપર આવેલી આ મહિલા પુસ્તકાલયના મકાનમાં નવીનીકરણ કરવામાં આવ્યું છે, જેમાં આ વિસ્તારમાં રહેતી બહેન દીકરીઓને અભ્યાસ તથા વાંચન કરવા માટે ખૂબ જ સરસ વ્યવસ્થા કરવામાં આવી છે. આ મહિલા પુસ્તકાલયમાં લગભગ પાંચ હજાર કરતા વધારે પુસ્તકો રાખવામાં આવ્યા છે. તો દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ઉપસ્થિત રહેલા મહેમાનોનું સ્વાગત શાલ અને પુસ્તકો દ્વારા કરવામાં આવ્યું હતું. આઝાદી પહેલા એટલે કે છેલ્લા પંચ્યાસી વર્ષથી ચાલતા આ મહિલા પુસ્તકાલયના સંસ્મરણો અને માહિતીસભર પુસ્તકનું વિમોચન મહેમાનોના હસ્તે કરવામાં આવ્યું હતું.
આજના કાર્યક્રમ વિશે શું કહેશો?
આજના કાર્યક્રમ વિશે હું કહીશ, પંચ્યાસી વર્ષે માસુકભાઈએ જે આ લાઇબ્રેરીની ધરમધરા સંભાળી હતી, એ આ લાઇબ્રેરીની ધરમધરા હવે નિમેશભાઈ શાહે સંભાળી અને આજે કેટલા વર્ષો પછી એનું રિનોવેશન થયું અને આધુનિકરણ કરી અને અમે આ લાઇબ્રેરીને બાળકોને, બહેનો માટે વાંચવા માટે ખુલ્લી મૂકી છે અને દરેક બહેનો અને બાળકો આ લાઇબ્રેરીનો સતત ઉપયોગ કરે. અને અમે આ લાઇબ્રેરીમાં રમતો, પ્રવાસ, પર્યટન બધા જ પ્રોગ્રામો કરીએ છીએ, જેથી જમાના પ્રમાણે કહેવાય છે કે જમાના પ્રમાણે માણસ બદલાય એમ અમારે પણ પ્રવૃત્તિઓને બદલવી પડે છે, તો જ સંસ્થામાં સંખ્યા થાય અને શ્રોતાઓ આવે, તો જ લોકોને એમાં ઇન્ટરેસ્ટ પડે. અને પુસ્તકો પુષ્કળ છે, બાળ વાંચન માટે બી છે, બહેનો માટે છે, વાનગી સ્પર્ધાના છે, દેશભક્તિના બી છે. દરેક માણસો આવે અને લાઇબ્રેરીનો સતત ઉપયોગ કરે એવું અમે ઈચ્છીએ છીએ.
પ્રકાશ સોની સાથે CHAKRAWAT NEWS, visnagar.